હાલો મિત્ર, તો તમે પણ મજામાં હશો, તો અમે પણ મજામાં છીએ. તો ચાલો આપણે જવાનું છે આપણા પરદાદાની સમાધિ. તો ચાલો તમને આગળ દેખાડશું. તો ચાલો વિકા. આ છે અમારા ગામનું શમશાન કે તે કયા ગામનું? તો જાલી ગામનું. જો અહીંયા લાકડા પણ એટલા પડ્યા છે અને ઝાડવા પણ સુકાય છે. અને અહીંયા ટાંકો છે, પણ પાણીની વ્યવસ્થા કરી હતી, પણ પાણી અત્યારે બંધ છે. તો માટે અહીંયા અમારા ગામના બધાના બાપા બેઠા છે, બધા બાપા. તો તમે જોઈ શકો છો, અહીંયા પારગિયા પરિવારના પણ સુરાપુરા દાદા બેઠા છે. તો આપણે પણ દાદા જ કહેવાય. પણ હમણાં સારું કામ કર્યું એ લોકોએ, એનું કુટુંબની એકતાથી સારું કામ થઈ ગયું છે. જોઈ શકો છો બોર્ડ, જય શ્રી સુરાપુરા દાદા, પારગિયા પરિવાર, ગામ જાલે. તો ચાલો હવે આપણે જઈશું આપણા દાદા દર્શન. ચાલો, કેમ વિકાભાઈ?
હવ.
કેટલો કચરો આમ જો તો.
સાફ કરી નાખો.
તડકો જાય તો આપણે પણ સાફ. પવન છે. માણા કહેતા છે વીડિયો બનાવવા. ના, આપણે તો અહીંયા આવતા જ હોય છે, પણ આ તો આપણે હવે વીડિયો બનાવવાનું તો આપણે ઉતારીએ. હવે કાલ ઓરું આવવું જોઈશે પાણી લઈ. અને આપણી પાસે પાણી પીડ્યું છે ઠેઠ હરદુવારનું. તો કાલ પાણી હરદુવારનું લઈને આવશું અને બાપાને થાંભી જોઈશું. આજ તો લાયા નથી, કેમ કે આ ગામમાં ગયો નથી, ગામમાં પડ્યું છે. જો આ બધું સાફ સફાઈ કરી નાખી. હાલો મિત્ર, તો આપણે લાગે છે અગરબત્તી ફોડતા આવશું. બત્તી થાય છે મિત્ર, બહુ બહુ લાગી. હાથમાં બત્તી થાય છે. આ અગરબત્તી તો બહુ ઓલી લાગે, ઓલી લાગે, બત્તી તો ઓલા. જો, જો, જો. હવે તો આપણે કાયમ કા ગુચાવી દે એટલે બત્તી ઓલા જશે. એટલે આપણ તોય આપણે અગરબત્તી બધી ગુચાડી છે, ભલે ઊની લાગે. કેટલી જશે બધી બધી. બધા બાપા ગુચાડી. કોલ ઉપર આવી ગયો છે ગાઈસ, પગ તો હલાવી ગયું છે થોડું ગરમ બીજું આવી ગયું. આપણે પેલા કરી નાખ્યું છે સાફ, હવે આ ગુચાડી દઈએ અગરબત્તી. આ અમારા જેઠા બાપાની પાળી. અહીંયા જલ્દીમાં લગભગ અગરબત્તી ગુચરી છે. ઉતાવળ હોય બધાને એટલે કામ ન હરખું થયું. તો આપણે અહીંયા મેકશું ઠીકરું. જેઠા પર બે વચ્ચે જ ન પડે કારખાના ઉપર. આમ પડતું તો હજી ઓલાતું જ નથી. અત્યારે અગરબત્તી પવન વધારે લાગે ને, આપણે આરખીને રાખશું શેટું, એટલે આપણે વયા જઈએ પછી પણ ચિંતા કાંઈ એ પણ આપણે વયા જઈએ પારી અડે. તો અહીંયા એમ એમ મેકી દઈશું. તો બસ અહીંયા તો બધી રાખી જ દેવાની થાય છે. કેમ કે બધી મેક દીધી તો અહીં બધી રાખી દી દબજે કેટલી તો બધી બધી બધી. તો આપણે કાલ આવશું પાણી લઈ અને એ પાણી અહીંયા બૈરા ગાય જો. તો પાણી લઈને આવશું આપણે હરદ્વારનું અને બધા પારીએ નાખશું માથે. હરદ્વારનું પાણી નાખશું માથે, ગંગાજળ કહેવાય. તો કાલ કેલબો પાણીનો ભરીને આવશું અને ઓટાવ સાફ બાફ કરી નાખશું, પારિયા ધોઈ અને એકાદા મેકશું કુંડું કીનું ચકલીનું પાણી પીવાનું. તો તમને કાલના વીડિયો બતાવશું. તો આપણે કરી લઈ દર્શન. તો આપણે બેસી જઈએ જેઠા દાદા પાસે. મારા બાપાના દાદા, એના દાદા બધા અહીંયા બેઠા છે. અમારા સર્વે ઇન્દર કુટુંબના દાદા અહીંયા બેઠા છે, જોઈ શકો છો.
જેઠા દાદાને અને મારા કાકા કે જેઠા બાપાના છોકરા એ અહીંયા બેસાડ્યા છે. એ હમણાં જ બેસાડ્યા 5-6 મહિના પહેલાં. અને શંકા દાદા તેમના દીકરાને અહીંયા બેસાડ્યા. અહીંથી બ્લોગ પૂરો કરી છીએ અને કાલના બ્લોગમાં તમને બતાવશું કે ચકલીના કુંડા બાંધે છે. તો આપણે જેટલું બને એટલું પુણ્યદાન કરવાનું છે. તો અત્યારે ઉનાળાની ચકલાને તરસ લાગે બહુ, તો થાય એટલું કરવું. બાકી આપણે કોઈને દઈ તો એકતા નથી, પણ પાણી તો પી શકીએ. અને એક સમય એવો છે તો બધાને અહીંયા આવવાનું છે. તો પાંચ આંગળાનું પુણ્ય કરો તો ક્યાંક આડું આવશે, કાંઈક બનતું હોય છે એટલે બધે. તો ગુડ બાય, ટાટા. અમારો બ્લોગ અહીંથી જ પૂરો થશે. તો.